નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની 9 પર સમાચારોનું લંચ બોક્સ. હવે કયો નવો કિર્તિમાન બનાવ્યો સોનાએ? હેલ્થ અને energy drink વેચનારાને સરકારે શું આપ્યા નિર્દેશ? શું બંધ થઈ જશે કોલ ફોરવર્ડિંગની સુવિધા? આ ઉપરાંત પણ બિઝનેસ અને ફાઇનાન્સ સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો સાંભળતા રહો સમાચારોનું lunch box Money9 YouTube channel અને એપ પર. સોનાના ભાવમાં જબરદસ્ત ઉછાળો જોવા મળ્યો છે. 2 દિવસ પહેલા સોમવારે જ સોનું 69,487ની રેકોર્ડ સપાટીએ પહોંચ્યું હતું. આજે ફરી સોનાએ એક નવો રેકોર્ડ બનાવ્યો છે. સોનું પ્રતિ 10 ગ્રામ 70,000ને પાર કરી ગયું છે. એમસીએક્સ પર સોનું 70,379 રૂપિયાની ઇન્ટ્રાડે હાઈ સપાટીએ પહોંચ્યું છે. આંતરરાષ્ટ્રીય બજારની વાત કરીએ તો કોમેક્સ પર સોનું 2,308.80 ડોલરની રેકોર્ડ સપાટીએ પહોંચી ગયું છે. નિષ્ણાતોના મતે સોનામાં આ ઉછાળાનું એક કારણ ભારતમાં સોનાની આયાતમાં ઘટાડો છે. બીજું, આંતરરાષ્ટ્રીય સ્તરે મંદીની શક્યતા દેખાઈ રહી છે, જેના કારણે સોનાના ભાવને ટેકો મળી રહ્યો છે. પરંતુ જે રીતે સોનું મોંઘું થઈ રહ્યું છે, ભવિષ્યમાં તેની માંગ ઘટી શકે છે. સરકારે હેલ્થ અને એનર્જી ડ્રિંકના નામે વેચાતા જ્યુસ સામે કડક કાર્યવાહી કરવાનો નિર્ણય લીધો છે. સરકારે ઈ કોમર્સ વેબસાઇટને કડક સૂચના આપી છે કે તેઓ હેલ્થ અને એનર્જી ડ્રિંક્સના નામે તમામ પ્રકારના જ્યુસનું વેચાણ ન કરે. Food Safety and Standard Authority of India એટલે કે એફએસએસએઆઈએ તમામ ઈ કોમર્સ કંપનીઓને કહ્યું છે કે તેઓ તેમની વેબસાઇટ પર વેચાતી ફૂડ પ્રોડક્ટ્સનું યોગ્ય રીતે સેગમેન્ટ કરે. એફએસએસએઆઈએ કહ્યું છે કે પ્રોડક્ટ્સના યોગ્ય સેગમેન્ટમાં ન હોવાને કારણે ગ્રાહકો ગેરમાર્ગે દોરાય છે. હાલમાં જ સુપ્રીમ કોર્ટે બાબા રામદેવની પતંજલિની ભ્રામક જાહેરાતો પર કડકાઈ દાખવી હતી. ત્યારબાદ પતંજલિએ માફી માંગવી પડી હતી. કોર્ટે આ મામલે આયુષ મંત્રાલય પાસે જવાબ પણ માંગ્યો છે. તમે હવે નાણાકીય વર્ષ 2023-24 અને એસેસમેન્ટ યર 2024-25 માટે આવકવેરા રિટર્ન ફાઇલ કરી શકો છો. આવકવેરા વિભાગે 1 એપ્રિલ 2024થી ITR ફાઇલ કરવા માટે ITR 1, ITR 2 અને ITR 4 ફોર્મ્સ ઇનેબલ કરી દીધા છે. એસેસમેન્ટ યર 2024-25 માટે આવકવેરા રિટર્ન ફાઇલ કરવાની છેલ્લી તારીખ 31 જુલાઈ 2024 છે. કરદાતાઓ ઇન્કમટેક્સની ઈ ફાઇલિંગ વેબસાઇટ પર જઈને income tax return online file કરી શકશે. યુએસએસડી કોડ દ્વારા કોલ ફોરવર્ડ બંધ થઈ જશે. ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશન્સે દેશની તમામ ટેલિકોમ કંપનીઓને યુએસએસડી કોડ દ્વારા કોલ ફોરવર્ડ કરવાની સુવિધા બંધ કરવાનો આદેશ આપ્યો છે. ઓનલાઈન અને ફેક કોલ દ્વારા થતી છેતરપિંડી રોકવા માટે સરકારે આ નિર્ણય લીધો છે. આ ઓર્ડર પછી મોબાઈલ ફોનમાં *401# ડાયલ કરીને કોલ ફોરવર્ડ કરવાની સુવિધા 15 એપ્રિલથી સમાપ્ત થઈ જશે. યુએસએસડી એટલે કે અનસ્ટ્રક્ચર્ડ સપ્લિમેન્ટરી સર્વિસ ડેટા એક ટૂંકો કોડ છે. આ ફીચરની મદદથી કોડ ડાયલ કરીને નંબર પર સર્વિસને એક્ટિવેટ અને ડીએક્ટિવેટ કરવામાં આવે છે. સામાન્ય રીતે મોબાઈલ યુઝર્સ ફોન બેલેન્સ તપાસવા, કોલર ટ્યુન સેટ કરવા, યુપીઆઈ ચલાવવા અને આઈએમઈઆઈ નંબર જાણવા માટે તેને ડાયલ કરે છે.
આણંદમાં આવેલી અમૂલ ડેરીએ સ્થાપના બાદથી ઐતિહાસિક છલાંગ લગાવી છે. અમૂલનું ટર્નઓવર રૂપિયા 12,880 કરોડને પાર થઈ ગયું છે. અમૂલ ડેરીના ઇતિહાસમાં નાણાકીય વર્ષ 2023-24 દરમિયાન પ્રથમવાર અમૂલનું ટર્નઓવર 12,880 કરોડ રૂપિયાને પાર પહોંચ્યું છે, જે પાછલા વર્ષની સરખામણીમાં અંદાજિત 9%નો વધારો દર્શાવે છે. અમૂલ ડેરીના ચેરમેન વિપુલ પટેલે માહિતી આપી છે કે પશુપાલકોને ચાલુ વર્ષે 1000 રૂપિયાથી વધુ જેટલો પોષણક્ષમ દૂધનો ભાવ આપવામાં આવ્યો છે, જે ગત વર્ષની સરખામણીમાં 11%નો વધારો દર્શાવે છે. અમૂલે 173 કરોડ કિલોથી વધુ દૂધનું વાર્ષિક સંપાદન કર્યું, જે પાછલા વર્ષની સરખામણીમાં 15%નો વધારો દર્શાવે છે. ઊંઝા માર્કેટ યાર્ડ માર્ચ એન્ડિંગને લઈ એક સપ્તાહ બંધ રહ્યું હતું. ત્યારબાદ પુનઃ શરૂ થતાં મસાલા સહિતની જણસ, jeeru, વરિયાળી, ઇસબગુલ અને અજમાની આવકો શરૂ થઈ ગઈ છે. અઠવાડિયા બાદ મંગળવારે પ્રથમ દિવસે 40,000 બોરી જીરાની આવક નોંધાઈ હતી. તેમજ વરિયાળીની 26,000 ગુણીની આવક અને ઇસબગુલની 12,000 બોરીની આવક નોંધાઈ હતી. આ અંગે ઊંઝા એપીએમસીના ચેરમેન દિનેશભાઈ પટેલે જણાવ્યું હતું કે માર્ચ એન્ડિંગને લઈ એક સપ્તાહ માટે ઊંઝા ગંજ બજાર બંધ હતું. આજથી ચાલુ થતાં સારી આવકો થઈ છે. જીરુમાં 35થી 40 હજાર બોરીની આવક થઈ છે. એવરેજ ભાવ રૂપિયા 4500 આસપાસ જોવા મળ્યો છે. ઈસબગુલની 10,000 બોરીની આવક થઈ છે, જેનો ભાવ 2850થી 3000 રૂપિયા છે. સુરતના રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં તેજી જોવા મળી રહી છે. સુરતના રિયલ એસ્ટેટ ક્ષેત્ર માટે વીતેલું વર્ષ અત્યંત ફળદાયી પુરવાર થયું છે. 31મી માર્ચે પૂરા થયેલા 2023-24ના નાણાકીય વર્ષમાં stamp duty ની આવક 1889 કરોડ રૂપિયા થઈ છે. સુરતમાં stamp duty ની આટલી આવક અગાઉ ક્યારેય કોઈ વર્ષમાં નથી નોંધાઈ. સુરતના રિયલ એસ્ટેટ ક્ષેત્રના જાણકારોનું કહેવું છે કે સુરતે હજુ સુધી મેટ્રો સિટીનો દરજ્જો ભલે ન મળ્યો હોય, પરંતુ જમીન મિલકતોના સોદાની વાત આવે છે ત્યારે સુરત મુંબઈની નજીક પહોંચી રહ્યું હોવાની અનુભૂતિ થઈ રહી છે. હિસાબી વર્ષ 2023-24 પર નજર કરીએ તો આખા વર્ષ દરમિયાન કુલ 2,67,586 સોદા રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં થયા હતા, જેમાં રજિસ્ટ્રેશન ફી પેટે મિલકત ખરીદનારાઓએ કુલ 334 કરોડ રૂપિયા સરકારની તિજોરીમાં જમા કરાવ્યા છે. શું તમે કે તમારા કોઈ પરિચિતે ધોરણ 12ની એક્ઝામ આપી છે? રાજ્યની સરકારી યુનિવર્સિટીઓમાં પ્રવેશ લેવાના છો? જો હા, તો શું તમે તમારું ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી લીધું? જો ના કરાવ્યું હોય તો કરાવી લેજો, કારણ કે ચાલુ વર્ષે સરકાર દ્વારા કોમન એક્ટ લાગુ કરવામાં આવ્યા પછી તમામ યુનિવર્સિટીઓ પ્રવેશ માટે કોમન રજિસ્ટ્રેશન પોર્ટલ શરૂ કર્યું છે. એટલે કે કોઈપણ યુનિવર્સિટી સાથે જોડાયેલી કોલેજમાં પ્રવેશ લેવો હોય તો પણ તમારે ઓનલાઈન પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. સરકારની 14 સરકારી યુનિવર્સિટીઓમાં પ્રવેશ માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન શરૂ કરાયું છે, જેમાં અત્યાર સુધીમાં કુલ 13,473 વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. આ સાથે કુલ 471 હેલ્પ સેન્ટર્સની યાદી જાહેર કરવામાં આવી છે. અમદાવાદની 71 કોલેજોમાં હેલ્પ સેન્ટર શરૂ કરાયા છે.
જો તમારી આવક 1.5 લાખ રૂપિયાથી ઓછી હોય તો જ RTEમાં એડમિશન લેજો, નહીતર તમારું એડમિશન રદ થઈ જશે. તાજેતરમાં રાઇટ ટુ એજ્યુકેશન એટલે કે RTE અંતર્ગત ખોટા ડોક્યુમેન્ટના આધારે પ્રવેશ લેનારા 170 વિદ્યાર્થીઓના પ્રવેશ રદ કરવામાં આવ્યા છે. વાલીઓએ આવકના ખોટા દાખલા ઊભા કરીને પ્રવેશ મેળવ્યા હોવાનું સામે આવ્યું છે. વાલીઓની આવક રૂપિયા 1.5 લાખ કરતાં વધુ હોવા છતાં ઓછી આવક હોવાનું દર્શાવી RTEમાં પ્રવેશ લીધો હતો, જેથી અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણાધિકારીએ આ તમામ પ્રવેશ રદ કરી દીધા, જેમાં થલતેજની ઉદ્ગમ સ્કૂલના 106 વિદ્યાર્થીના પ્રવેશ રદ કરાયા, જ્યારે ઝેબર સ્કૂલના 10 વિદ્યાર્થી, એશિયન ગ્લોબલ સ્કૂલના 46, આનંદ નિકેતનના 6, H3 વર્લ્ડના એક અને અપોલોના એક વિદ્યાર્થીનો પ્રવેશ રદ કરાયો. જોકે વિદ્યાર્થીઓનું વર્ષ ન બગડે તે માટે જ્યાં સુધી શૈક્ષણિક વર્ષ ચાલુ છે ત્યાં સુધી તેમને સ્કૂલમાં ભણવા દેવાશે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો Money9. અમે લઈએ વિદાય. નમસ્કાર.